ભીંડી, હા.
તો ભીંડી ખવડાવી ખવડાવીને ભરત એટલા શીકણા થઈ ગયા છે.
હમ, સહી પકડે હે. અમારા મેડમજી મોબાઈલ ઘુમાડે છે. હા, મારી ટાઈમ મળ્યો છે ને.
તો
તો આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ઝાઝા દિવસે, કેમ કે બાપુજી ઝાડ વાટવા આવ્યા છે, તો કીધું પાણી આખો કૂવો ભરેલો છે.
મોટર ચાલુ કરી હતી એટલે ઓછું થઈ ગયું.
પાણી પીને ઘડીક બેસી ગયા છે, કેમ કે બાપુજી ફાંકી બનાવે છે. કીધું આપણે થોડીક ફાંકી ખાઈ નાખીએ.
માર ખાવા છે?
નહીં, ફાંકી ખાવું, માર નહીં ખાઈ.
કેમ નથી ભાવતા?
નહીં. તો જો આપણે સા પાણી મમ્મીએ બનાવ્યા હતા, તો આપણે સા પાણી પીધા અને મેડમજી હજી સા પીવે છે. અને Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છીએ રસોડામાં. તો રસોડામાં અમારા મેડમજી બનાવે છે અત્યારે રોટલી અને ભીંડાનું શાક એને રેડી કરી નાખ્યું છે.
રસોઈ બનાવવા.
તો જમવામાં સવાર સવારમાં આપણે ભીંડાનું શાક, રોટી અને બીજું શું છે? દૂધ. તો જો રોટીનું કામ શરૂ થઈ ગયું છે. શું ગોતે?
મારું પતલું વેલણ નથી જોતું.
પતલું વેલણ?
તમારી જેવું પતલું.
ઓકે, મારી જેવું પતલું. મારી જેવું પતલું તો નહીં ચડે અત્યારે તને.
देखो, ये सब्जी हमारी रेडी हो चुकी है।
ભીંડી, હા.
તો ભીંડી ખવડાવી ખવડાવીને ભરત એટલા શીકણા થઈ ગયા છે.
હમ, સહી પકડે હે.
भिंडी की सब्जी खा खा के तुम इतने चिंगूस हो चुके हो।
યસ યા. તો ગરમા ગરમ રોટી બને છે, તો આપણે ચાલો દીવાબત્તી કરીને જલ્દી જલ્દી ગરમ ગરમ રોટી ને ભીંડાનું શાક ખાઈ લઈએ.
જલ્દી કરો, હાલો દીવા.
હા.
મારું માને યાર.
હા, તો મમ્મી સુતા છે ને પપ્પા ઈસકે ઈસકે છે. જો સવાર સવારમાં આપણે નાસ્તો કે જમવાનું જે ગણો તે આપણે બે ભેગું,
બે ભેગું નાસ્તો જમવાનું. હવે
નાસ્તો ને જમવાનું બધું ભેગું જ તે.
11 વાગવા આવ્યા, હવે બે પછી.
હા, એમ.
બે ભેગું, બપોરનું અને સવારનું. લો.
ચાલો આપણે જમી લઈએ.
જમી લેવાનું.
જો આપણે જમી કાઢવીને બેસી ગયા છે હિસકે. અમારા મેડમજી મોબાઈલ ઘુમાડે છે. હા, મારી ટાઈમ મળ્યો છે ને.
તો
મળ્યો.
મારે મમ્મી ઘાઘરો ભરે છે.
હા, જો આવા કાસ થાય છે જાનકી.
સરસ થાય.
સરસ થાય છે.
હા, મસ્ત મસ્ત થાય છે.
તો વાંધો નહીં.
ના ના, કામકાજ સારું છે તમારું.
કામ સારું છે.
હા, કામ સારું છે.
તો વાંધો નહીં.
હા.
ભરતને આપો તો કાસ કરવા, કેવા કરે.
ભરતને શું આવડે?
અરે મસ્ત કરી નાખો હો પાછો.
હે.
હા તો.
તો એનું કામ ઈ રહ્યું કે નહીં કાચ કરવાનું?
તો બે થઈને ભરી વાળી.
હા, એમ.
હા, એમ.
કામ ઈ રહ્યું કે નહીં કાચ કરવાનું?
આ શું ખબર ને કે જાનકી ને ઘાઘરા ભરવા ન દેત ને.
તો ભરતને આપી દેતા આપણે, ભરી નાખે.
તો મા દીકરો બે થઈને પૂરો કરી દે 15 દી.
એના
હા, પૂરો કરી દઈ ભલામણ.
નામમાં જ ભરત છે. એટલે ભરત તો આવડતું જ હોય.
તો યાર એમાં કેવું પડે.
હે.
હા એમ.
તો પછી.
ગાડીઓ ધોઈ તે? હે?
તાર બાપાએ ધોય.
પપ્પા ધોવે, પપ્પા.
પપ્પાએ ધોઈ, ઓકે.
એ ડિપાર્ટમેન્ટ પપ્પાને આપેલો છે.
ઓકે.
તારી ગાડી અમથી અમથી અગાઉ મૂકી એવા.
હા એમ.
કારણ વગરની.
શોખ બહુ થાય કે નહીં ભરતને?
હે.
ત્યાં દયા ક્યાં હાકે એમ છે.
ઊંઘમાં એક લીધી હોય તો પછી, ઊંઘમાં એક લીધી હોય તો.
ઊંઘમાં ભાગી હતી એમ કહેતી હતી ને.
ઊંઘમાં ગાડી.
તો આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ઝાઝા દિવસે, કેમ કે બાપુજી ઝાર વાટવા આવ્યા છે, તો કીધું આપણે આંટો મારી લઈએ આજે. જો આ આપણી વાડી છે, જો આ ઠેઠ ઓલા ઘર લગીન, આમ આપણે ઓલા ઘર લગીન, તો આપણી આ છે વાડી છે અને બાપુજી ઝાર વાઢે છે, કેમ કે આપણે આ ઝાર આપણે ગૌશાળામાં દેવાની છે, એટલે બાપુજી વાઢે છે. વાઢવાનું કામ શરૂ કરી દીધું?
હા.
ઓકે, જો અમારે બાપુજીને હાથમાં દાંતરડું કેવું સારું લાગે. તો બાપુજી
આવો એકદમ ટાઈમ આવી તો.
આપણને નથી આવડતું. આપણે જાહેર આ ગૌશાળામાં દેવાની છે ને?
આ ગૌશાળામાં દઈ દેવી છે.
ઓકે. અહીંયા આપણો કૂવો છે અને આપણે મોટર બોટર મૂકેલી છે અને આપણે આ કૂવામાં આપણે બહુ નાહ્યા. જો પાણી હાવ ઉપર જ છે, પાણી આખો કૂવો ભરેલો છે.
મોટર ચાલુ કરી હતી એટલે ઓછું થઈ ગયું.
મોટર ચાલુ કરી હતી એટલે પાણી થોડુંક ઓછું થઈ ગયું.
નકર હાવ અહીંયા કાંઠા ઉપર હતું.
હા હા, ઉપર પાણી હતું. આપણે અમે બહુ નાહ્યા આ કૂવામાં કા પપ્પા?
હા, તમને ઘા કરી નાખતા.
<laughs> પકડીને તેડીને અમને કૂવામાં નાખી દેતા.
આ તો વઢાઈ ગઈ ને જાય આ તો.
એ વટાઈ ગઈ.
પાછી ઉગી ગઈ જોવો ને.
હા. પીલા થયા છે, પીલા.
પીલા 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 કહેવાય ને.
હા.
બાપુજી જાહેર વાટતા વાટતા પાણી પીને ઘડીક બેસી ગયા છે, કેમ કે બાપુજી ફાંકી બનાવે છે. કીધું આપણે થોડીક ફાંકી ખાઈ નાખીએ.
માર ખાવા છે?
નહીં, ફાંકી ખાવું, માર નહીં ખાઈ.
કેમ નથી ભાવતા?
નહીં, માર ન ભાવતા.
ફાંકી ખાઈ એમ ને?
માર હજમ ન થાય. હું બાપુજીએ પાછું શરૂ કરી દીધું છે જાહેર વાટવાનું અને આપણે જવા દઈએ ઘરે હળવે હળવે. આપણે જો આપણા ઘરની સામે ભોળાનાથનું મંદિર છે, એ મંદિરનું કામ ચાલુ છે, હજી આખું કમ્પ્લીટ નથી થયું મંદિર. અને આપણું ઘર પણ આવી ગયું અને આપણી ધન્નો પડી છે અહીંયા. અને મમ્મી અને મેડમજી શું કરે છે? જો મમ્મી સૂઈ ગયા લાગે છે, અમારે મેડમજી સૂઈ ગયા લાગે છે. જો તો ઘડીક આપણે આરામ કરી લઈએ, કેમ કે 1 વાગી ગયો છે. તો જો આપણે સા પાણી મમ્મીએ બનાવ્યા હતા તો આપણે સા પાણી પીધા અને મેડમજી હજી સા પીવે છે અને આપણે સકરિયાનું જ્યુસ પણ પી લીધું અને સા પણ પી લીધું.
સકરિયાનું જ્યુસ બનાવ્યું હતું. જો સકરિયાનું જ્યુસ પીધું,
હા, એ તો મેં પી નાખ્યું.
અડધું પડ્યું રહ્યું પણ તો મારી
જ્યુસ અડધું પડ્યું રહ્યું.
ક્યાં પડ્યું સડતું?
હા, જો ને એ જો સોંટ્યું, જો બધું સોંટ્યું.
લે બોલો, લ્યો ચાટી જાઓ બરાબર, કરીને
હા.
નહીં, ચાટના નહીં હે, ચાટના નહીં હે.
ચાટી જાઓ.
ખાવા હોય તો બીજા સકરિયા લાતા હે.
તે પીધું જ્યુસ? ચા પીધી? ઓકે, તો કરો જલસા હવે.
હવે જલસા ખાન સુધી.
अब टीवी देखना है शाम तक.
હવે તું ટીવી જો ને, મારે હવે પછી
આજે નહીં ખૂટા.
કેટલા પિક્ચર પૂરા થાય એમ નક્કી નહીં.
હા, એમ
મારે હવે ભાવનગર જવાનું ને.
અત્યારમાં શું છે હવે?
અત્યારમાં જવું છે?
પણ હજી
હજી વાર નથી.
બસ હમણાં જવાનું થાય નહીં.
3 વાગ્યા
હા, પણ ઘડીક રે.
હા હા, હજી બાપુજીને બાકી છે ને જાહેર વાટવાની.
તો તમારે વઢાવતું ન અવાય ગયા તા તો.
થોડીક કેટલી થોડીક થોડીક બાકી રહી.
હે ભરત,
હું આટો મારવા ગયો તો ભાઈ, જાહેર વાટવાની આપને નથી આવડતું.
શું કહેવાય, પૂરી ન બે ઘડીક મંડાણા હોત તો.
એવું આપણને ન આવડે, પપ્પાને ફાવે.
દાંતરડું લઈને વાઢવાની હોય પપ્પા કે હાથેથી?
હા, દાંતરડું લે, દાંતે દાંતે વાટજે તું, દાંતરડું ન હોય.
દાંતરડું લઈને. તો જો રાત થઈ ગઈ છે ને અમારે ભરતસિંહ ઘરે આવી ગયા છે. તો આજે ભરતસિંહ માટે બનાવી છે આપણી કઢી.
ઓકે, કઢી બનાવી છે એમ ને?
તો
અને ભાખરી અને દૂધ.
ભાખરી, ખીચડી હમ ખાઈ ગયા.
ખીચડી ખાઈ ગયા?
અમે તમે ખાતા નથી કે નહીં ખીચડી?
હા હા,
હવે એમ નહીં કહેતા કે હું ખાત એમ હોત તો.
ના ના, ન ખાય ખીચડી તો હું ન જ ખાત, હોત તોય તે, ન હોત તોય તે.
હા તો વાંધો નહીં, તમારે ભલે પૂછો.
ખીચડ ખાયા નહીં.
હા, ખીચડ ખાયા નથી.
તમે પાછા એમ કહો ખીચડી રાખી હોત તો હું ખાત.
ના ના, હા એમ તો પછી તમે ખાધી બા ખીચડી?
આમ ખીચડ ખાયા નહીં. આમ જ ખીચડી ખાધી હો.
પેટ ભરી ભરીને ખાધી.
ઓકે, મારા પપ્પાએ?
એને પેટ ભરી ભરીને ખાધી.
પપ્પા એ ખાધી.
ઓકે, તો બધાએ જમી લીધું છે,
હા,
બસ લ્યો, બસ બસ, ભરતમાં નાખો જ નાખો.
તો આપણે જમી લઈએ.
એમ જમી લીધું.
આ લોકોએ એકલા એકલા ખીચડી ખાઈ નાખી છે, તો હવે આપણે કઢી, ભાખરી ને દૂધ ખાઈ નાખીએ.
પણ તો પછી ઠરી ગયેલી ખીચડી મને ન ભાવે. ઠરી ગયેલી ખીચડી નો ભાવે, ઠરી ગયેલી કઢી નો ભાવે, એટલે ખાઈ લીધું.
ન ભાવે, હા એમ તો ના ના, બરાબર છે, એ વાત સાચી.
માને ખવડાવી લીધું.
ઓકે, માને ખવડાવી લીધું.
હાવ
ઓકે,
હવે હવે એક ખાટલી તો ઉટકી નાખ્યા.
ભાષણ એ ઉટકી નાખ્યા ને? સરસ. ઓકે
મેં નહીં હો જાનું.
ઓકે, જાનું એ ઉટક્યા?
હા,
હા, સરસ.
હવે જાનું થોડીક ખીચડી ખાધી હતી અને હવે ભાખરી ખાવા બે છે.
હા, એવું છે એમ ને? ઓકે, તો ચાલો જમી લઈએ આપણે ફટાફટ.
જમી લો.
આ લોટ ઢીલો થઈ ગયો છે, ભાખરી કુણી માખણ થઈ.
હમ, એવું છે.
કા.
તો ગાઈસ, આપણે જો બધા સાથે અત્યાર સુધી બેઠા હતા અને જસ્ટ અત્યારે ઘરમાં આવ્યા અને છે ને આપણને અત્યારે શિયાળામાં થોડીક ગરમી થતી હતી, તો કીધું આપણે પહેલાં ફ્રેશ થઈ આવીએ. તો જો આપણે ફ્રેશ થઈ આવ્યા અને બાથરૂમમાં આપણું આ શું કહેવાય કુર્તું પડ્યું હતું ને તો એ પહેરી લીધું. અને હવે આપણે સૂઈએ ને ત્યારે નાઇટ ડ્રેસ પહેરીને સૂઈ જશું એટલે સરસ મજાની ઊંઘ આવી જાય. તો વ્લોગને એન્ડ આપી દઈએ. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વીડિયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.